હેલો મિત્રો, જય માતાજી, નમસ્કાર. એક દિવસ જે માતાજીના ઝવેરા આવે ને, 9 દિવસ નથી રાખતા, આ 9 દિવસ રાખ્યા અને દસમા દાડે જે વળાવવાના હોય ટૂંકમાં, તો વળાવતા જે ભુવાને આમંત્રિત કર્યા હોય એ બધા ભુવાઓ આવે. તો 8-10 ભુવા હતા અને આવી રીતે માતાજીના ઝવેરા વળાવતા હતા. મેન ભુવા જે ઝવેરા નાખ્યા હતા એમના માથે થાળ હતું ઝવેરાનું અને બીજા 8-10 ભુવાઓ ધૂણતા હોય અને આમાં ઢોલ ના હોય, આમાં ડાકલું હોય, જાગરિયું હોય. તો ચાલતા જતા હતા અને એક ચોક આવ્યો. ચોક આવ્યો એટલે કાયદેસરમાં પોચ ઓટા ફરતા હોય છે, બૈરો ગાતો હોય. તો પોચ ઓટા ફરતો હતો બૈરો અને ભુવાઓ વચ્ચે ધૂણતા હતા ઊભા ને ઊભા. હવે એવામાં એક ભુવાના ધોતિયાનો છેડો નીકળી ગયો. તો જાગરીયો ખરો ને, ડાકલું વગાડતા વગાડતા જોઈ ગયો કે લે, આ ભુવાન તો ધોતિયું શેરો નીકળી ગયો છે. તો એને કીધું નહીં કે ભાઈ, કોઈને કહેવું જોઈએ ને કે ભાઈ, થોડું આ પેલું ભુવાજીને હરખું કરી આવો, આ કીધું નહીં. અને એને શું કર્યું? ડાકલું વગાડતા વગાડતા ગાયો, ફરતે રમો માડી ફરતે રમો, ફરતે રમો માડી ફરતે રમો. આ ભુવાએ હોભળ્યું અને ભુવાએ તરત જાગરિયાનું અનુકરણ કર્યું અને ધૂણતા ને ધૂણતા ફરતા ફર્યા. બોલો, જાગરિયાએ તો જોયું પણ યાર બધાને બતાડાયું. હા, આવું થાય છે ને, કહેવાય નહીં કે ભાઈ, આ ધોતિયું આ થોડો શેરો ને હેરી જો તો હરખું કરો. <laughs> આવું જ થાય છે. બહુ ધ્યાન રાખવું પડે. ધૂણવા જાઓ ને તો પાઘડીનું ધ્યાન રાખવું, પણ હવે તો ધોતિયાનું ધ્યાન રાખવું પડે યાર.